પરમાર નિર્મળાબેન ભરતભાઈ, અમે લીંબડી અર્બનમાંથી. અમે અહીંયા તમામ લ- સુરેન્દ્રનગર જિલ્લાના તમામ આશા વર્કર બહેનો અહીંયા આવ્યા છીએ કે અ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા. અમે અગિયાર તારીખે આવ્યા હતા કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી, તો અહીંયા કલેક્ટર કચેરીથી અમારા તાલુકાને કોઈ એવો જવાબ સૂચવો નથી કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી. તો અમે ખાસ અત્યારે બીજી દાન એટલા માટે આવ્યા છીએ કે અમને આ કલેક્ટર કચેરીથી એવો લેટર આપે કે આશા બહેનો ઓનલાઈન કામગીરી નહીં કરે. અને બીજું કે અમે ઘરે ઘરે છેવાડાના માનવી સુધી સેવા આપનારી આશા વર્કર બેન એક કડી છીએ, તો સરકાર આ કડી વિશે કેમ નથી વિચારતા? ટ્રિપલ એમાં એમાં અમારો સમાવેશ કરે છે સરકાર. ટ્રિપલ એ છીએ અમે. એ એટલે આશા, એ એટલે એનએમ, એ એટલે આંગણવાડી. તો આંગણવાડી અને એએન ને ફિક્સ પગાર, તો આશા વર્કરને કેમ ઇન્સેન્ટિવ? અમે પાયાના કર્મચારી છીએ, પાયાના કર્મચારી અમે છીએ, તો સરકાર કેમ અમારી રજૂઆત સાંભળતી નથી? તો આ મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રી સુધી અમારો કહેવા માંગીએ છીએ કે અવાજ અમારો સાંભળે અને અમને વર્ગ ચારના કર્મચારી બનાવે અને ફિક્સ પગાર અમને આપે. આ અમારી માંગ છે. જે અમારું લઘુત્તમ વેતન છે, બંધારણમાં લખાયેલ સમાન કામ સમાન વેતન, એ પ્રકારની અમને સરકાર ફિક્સ વેતન આપે અને વર્ગ ચારના કર્મચારી બનાવે. અને જો સરકારને ઓનલાઈન કામગીરી આશા વર્કર બહેનો પાસેથી લેવી હોય તો એ પ્રમાણે અમને ફોન આપે, ફોન આપે અમને.
ફોન આપે.
ખાલી સિમ કાર્ડ અમને આપ્યું છે, ફોન નથી આપ્યો. તો અમને સારો એવો ફોન અવેલેબલ કરી શકે તો આશા વર્કર બહેનો ઓનલાઈન કામગીરી માટે તૈયાર છે. પણ ફિક્સ કામ, ફિક્સ વેતન, ફિક્સ સમય અને લઘુત્તમ વેતન અમને આપે, વર્ગ ચાર ના કર્મચારી બનાવે અમને.
ત્યાંના કર્મચારી બનાવે.
રજૂઆત કરવા તો અમે અઠવાડિયે અઠવાડિયે આવીએ છીએ. રજૂઆત સરકાર આગળ અમે અઠવાડિયે અઠવાડિયે કરીએ છીએ. આ બહેરી અને મૂંગી સરકાર અમારો કોઈ પ્રશ્ન હલ કરતી નથી. શું કરવાનું છે અમારે? ક્યાં સુધી અમારી કામગીરીને આવી રીતના રઝળતી કરીને અહીંયા આવવાનું? કેટલી વાર અમારે આવેદન પત્ર આપવાના? તમામ જગ્યાએ આવેદન પત્ર આપેલા છે. ઓલ ગુજરાતમાં અત્યારે આજે માંગણી ચાલી રહી છે ઓનલાઈન કામગીરી બંધ કરવાની, તો કેમ સરકાર સાંભળતી નથી અમારા પ્રશ્ન? દરેક જગ્યાએ અમારે શું આંદોલન કરીને જ પગાર લેવાનો? આ ગુજરાત સરકાર અમને આંદોલન કરશું તો જ પગાર આપશે, તો જ અમારી અહીંયા કઈ ઓળખાણ દેખાડશું? અમે ગમે ત્યારે આવી તો અમને આવી રીતના હળદૂત કરવામાં આવે છે. અગિયાર તારીખે અમે આવેદન પત્ર આપીને ગયા છીએ અને અમારી માંગણીઓ બધી અમે અહીંયા રજૂઆત કરેલી જ છે. તમામ જિલ્લાના કલેક્ટર સાહેબે આરોગ્ય વિભાગમાં લેટર ફાળવેલા છે કે જ્યાં સુધી સરકાર આશા વર્કરની માંગણી સ્વીકારે નહીં અને એને મોબાઈલ જેવી વસ્તુ ફાળવણી કરે નહીં, ત્યાં સુધી આશા વર્કર ઉપર ઓનલાઈન દબાણ કરવામાં ના આવે.